હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે અમે જઈ રહ્યા છીએ માટેલ. લાસ્ટ વ્લોગમાં તમે જોયું હશે, અમે લજાઈ સુધી આવી ગયા હતા. ત્યાં આપણે વ્લોગને એન્ડ કર્યો તો અત્યારે વ્લોગ કન્ટિન્યુ થાય છે લજાઈ ગામથી. અને બસ હવે આગળ જડેશ્વર છે, વાંકાનેર છે, હડમતિયા છે, આ બધા ગામનો રસ્તો આ બાજુ જાય છે. ત્યાંથી અમે લજાઈથી વળ્યા છીએ અંદર. બધી અત્યારે અહીંયા ટાઇલ્સની છે ને ફેક્ટરીઓ વચ્ચે આવે છે, એ બિઝનેસ અહીંયા આ બાજુ વધારે છે, એટલે તો એ જોવા મળે છે રસ્તામાં અમને. તો અત્યારે અમે વિચાર્યું કે ચાલો અત્યારે નવરાત્રિ ચાલે છે તો આપણે માતાજીના દર્શન કરતા આવીએ, એટલે અત્યારે અમે જઈ રહ્યા છીએ માટેલ ખોડીયાર માતાજીના દર્શન કરવા માટે.
બોલો ખોડિયાર માત કી જય.
કી જય.
વાલે ભૈયા, ટ્રક વાલે ભૈયા, આપ થોડા રૂક જાઓ.
ઘણા બધા લોકો છે ને કમેન્ટ કરતા હોય છે કે તમે આ બાજુ આવો ને ત્યારે કહેજો એમ, પણ આ વખતે અમારે આ રસ્તા ઉપર હાલવાનું નહોતું, કંઈ ફિક્સ નહોતું. અને અમે ઘરેથી નીકળ્યા ને ત્યારે અમારે 1-2 કલાક પહેલાં જ નક્કી થયું હતું, એટલે એમ કંઈ કોઈને ઇન્ફોર્મ કરી શકીને એટલો ટાઈમ નહોતો આપણી પાસે. રસ્તામાં એક મસ્ત મજાનું ઝીલ આવી ગયું છે, તો એવું વિચાર્યું કે ચાલો આપણે થોડીક વાર ઝીલ પાસે જતા આવી, બધા એને ફોટો શૂટ કરવું છે, ફોટો શૂટ થઈ જાય. અને એકદમ સરસ મજાની જગ્યા હતી, બધા આવી ગયા છે અહીંયા ફોટો શૂટ કરવા માટે. જો અહીંયા એક મસ્ત મજાનો નાનો એવો પહાડ છે, સામે છે બહુ બધી પવન ચક્કીઓ, અહીંયા કેટલી બધી ગાય માતા છે જુઓ. આ જો આ વિસ્તારની અંદર છે ને દીપડાની અવર જવર વિસ્તાર છે, એટલે ધ્યાન રાખવા વિનંતી એવું બોર્ડ મારેલું છે.
ભાગવાની કોણ કરે છે?
હિંમત નથી કોઈનામાં એવી.
હિંમત નથી તો ભાગે શું કરે?
નથી.
બીક લાગે છે જેન્સી નાખી દે એમ.
એમ કે કે ઈ કે હું ઈ કે હાલો ઈ કે એ જ તે ખુશી આપણે બધા એને પકડીને નાખી દેલો. કોઈનામાં એવી હિંમત નથી જેમ
બતકનું ફેમિલી જાય છે ગાઈઝ.
મિલ્ક
ક્યાં દેખાય ગયું? એક નાની એવી બતક અને એના પાછળ છે ત્રણ બેબી.
આ ગામ આવ્યું છે મિત્રો,
ક્રિસ્તોસ
હમણાં આવે એટલે કહું.
મને નથી ખબર કે
આ બાજુ આપણા માટે બધા નવા ગામ હોય, પણ આ છે વાંકાનેર.
અને નગરપાલિકા તમારું સ્વાગત કરે છે.
અને બપોરના ટાઈમે અત્યારે માર્કેટ ઓપન છે. ને વાંકાનેરની અંદર છે ને અલગ અલગ બધી એ શોપ જોવા મળી અને એમાં બોર્ડે અલગ અલગ રીતે જોવા મળ્યા.
એક ભાઈ તો કપડાનું બોર્ડ કેવું બનાવી નાખ્યું હતું, 1099 રૂપિયામાં 3 ટી શર્ટ, 3 પેન્ટ, 3 શર્ટ, એવું મેઇન બોર્ડ જ બનાવી નાખ્યું હતું.
કોલસા મળશે 99માં, ડાયરેક્ટ મેઇન બોર્ડ એવું હતું.
અને એક જગ્યાએ લખ્યું હતું બધી પ્રકારના કોલસા મળશે, બસ મેઇન બોર્ડ જ,
કઈ નામ નહીં.
બીજું કાંઈ નહીં. હા
જો આ કેમ સામે એવું સાગર ડેરી ફાર્મ, તો એમ નહીં, અહીંયા આ પ્રકારનું દૂધ મળશે, એ જ બોર્ડ હોય ને એવી રીતે.
એટલે
સરસ, એટલે આમ નવું જોવા મળ્યું એમાં, યુનિક
યુનિક.
હા,
હા,
યુનિક.
યુનિક અને ગમે ને ગોતવું હોય એને ઈઝી રીએ.
એટલે આખા ગામમાં એવું
દુકાનનું નામ કાંઈ નહીં કે બસ કોલસા મળશે, વાત પૂરી થઈ ગઈ. હવે કોલસા જતા એટલે ત્યાં વહી જવાનો. બિચારા એક મોબાઈલ વાળા ખુલ્લા હોય મારા જેવા, સમજ્યા? કોણ જાણે હું હે ને જરાક વયો જતો હોય છે, હું જાણે ખબર નહીં. હવે જેટલા પણ હોય ને અમારા રાજકોટમાં એમ, અહીંયા એમ
બધી જગ્યાએ છે ને મોબાઈલની શોપ ખુલ્લી આવે છે.
ખુલી જોઈએ. આપણે એમ થાય કે હવે એનું શું વાંધો.
એટલે એ અત્યારે છે ને બધાની એટલી નીડ થઈ ગઈ છે ને કે એના વગર એક દિવસ નથી હાલતું. એટલે
આ મોબાઈલ વાળો ખુલ્લો રહ્યો, જો એ મોબાઈલ વાળો ખુલ્લો છે ને,
હા,
કપડા વાળા એ મોબાઈલ વાળા હજી મોબાઈલ વાળા
જો વાંય મોબાઈલ વાળો ખુલ્લો. હે રે બાપ રે, બિચારા એ મોબાઈલ વાળા બિચારા બધા ખુલ્લા. જો દુખી છે ને બિચારા, જો હા નો દુખી હોય કયો, બધા આવીને એમ કહેતા તમારે બહુ સારું તમારું. જો આ બિચારા રવિવારે કામ કરતા હોય. જો ખરેખર હું આ તો હું મોબાઈલ વાળો છું એટલે મને ખબર હોય.
જગા ડેડી, હું I can understand their feelings.
હા, એટલે એને રવિવારે બિચારાને ખુલ્લું રાખવું પડે, ભલે ગમે એવડું હોય શોરૂમ તો એને ખુલ્લો રાખવો પડે છે. હા તો કન્ટિન્યુ ખુલ્લા ને ખુલ્લા. એ ડેરી વાળા હોય ને એ સવારે વહેલા ખોલ નાખે અને રાતે પાનના ગલ્લા વાળા તો સવારે વહેલા ખોલે ને હાંજે બંધ કરે. ચાની હોટલ વાળા છે બહુ થાય બિચારા અઘરો ધંધો ભાઈ.
Income નો
આપણે એમ થાય કે અહીંયા આ જીવન છે ને ધંધો કરવા જવું હોય ને એવું લાગે, બીજું કઈ લાગે જ નહીં.
અમે તો ખૂબ એન્જોય કરી છે. બને ત્યાં સુધી જેટલી બી રજા મળે ને એટલા માટે તો એટલા માટે એટલીસ્ટ બહાર નીકળી જ જાય છે.
આ રોડ ઉપરથી
અને લાઈફ હકીકત એવી જ રીતે જીવવી જોઈએ. 365 દિવસ કામ કરતા હોય તેમાં જેટલી બી રજાના દિવસો મળે ને અત્યારે ઘૂમી ફીરી લેવું જોઈએ, બહાર નીકળી જવું જોઈએ, લાઈફને એન્જોય કરી લેવી જોઈએ. મચ્છુ તારા વહેતા પાણી,
અહીંયા મારા જન્મ પહેલાની
એટલે
મચ્છુ તળાવ 1993 I think, જન્મ પહેલા.
વાત છે, પણ ત્યારે
પણ એ મૂવી જ્યારે આવ્યું હતું ને મચ્છુ તારા વહેતા પાણી, હા એ મૂવી જોયું હતું, ગુજરાતી મૂવી.
એમાં એવું દેખાય
એમાં બતાવવામાં આવ્યું હતું.
હા એમાં બતાવે, પણ બહુ હૃદય કાપી ઉઠે એવું છે.
આખું મોરબી તણાઈ ગયું હતું એમાં.
આખું મારું.
હા
ગાઈઝ, અમે પકડી લીધો છે હવે હાઈવે.
આ છે હાઈવે 27, નેશનલ હાઈવે, જે વાંકાનેર બાજુથી આવે. આમ જો તો આપણે ચોટીલા બાઉન્ડ્રીથી આવે ને એવડો હાઈવે છે આ. તો રસ્તો અમે આવ્યા ને એ બધો ઓલ ઓવર સરસ છે. લજાઈથી વાંકાનેર, વાંકાનેરથી માટેલ આવી રીતના પણ સરસ હાઈવે, બધી રસ્તો બધી લજાઈથી થોડોક સિંગલ પટ્ટીમાં છે, પણ એ સરસ રસ્તો છે, ક્યાંય કાંઈ ખરાબી નથી, બહુ મસ્ત ચલાય એવું છે.
રસ્તો સારો તો એ.
ને પછી હવે આ જાય ત્યારે આ રસ્તો લેશું તો કદાચ ચોટીલા વાળા રોડ પર એ તો સારો જ છે.
અહીંયા છે ને એક ટોલ આવી ગયું છે, પણ હવે પિયુષ છે ને ટોલના પૈસા બચાવવાના છે, આપણે ભરવાના તો છે જ.
એટલે આ છે ને આપણે એપ્લિકેશન આવી ને 3000 રૂપિયામાં એક વર્ષ માટે એન્યુઅલ પાસમાં 200 ટ્રીપ વાળું, 3000 રૂપિયા એક વર્ષ અને 200 ટ્રીપ, એટલે કે 100 વખત જાવું, 100 વખત આવું, અથવા 200 વખત તમે જાઓ.
હજારમાં
અને એક્ટિવેટ કરીને ટ્રાય કરું છું, જો અત્યારે આટલી વારમાં એક્ટિવેટ થાય છે કે નહીં. GJ 03 74. આ તો ઇન્સ્ટન્ટ કર્યું. આમે સામે 120 રૂપિયાનું ટોલ દેખાણું મને, તો મને એમ થયું કે લાવને આજથી જ ઉપયોગ કરી નાખવાનો કે દિવાળી ઉપર કરવાનો. તો એક વર્ષ માટેનું મારે કરવું હતું, તો આજને આજ મને 220 રૂપિયા તો ખાઈ જાય, તેના કરતાં મને
થોડાક પૈસા બચી
120 ને 240 થાય ને, રિટર્ન આવી તો 240 રૂપિયા થાય.
હા.
અને આ આપણે બધા ટોલ છે ને પર 15 રૂપિયા થાય, 200 ટોલ એટલે તો એટલો બધો ફાયદો થઈ જાય આપણે એક વર્ષ માટેનું કઢાવીએ ને તો. પણ જેને વારંવાર જે ટ્રીપ કરવાની થતી હોય ને એના માટેનું બહુ સારું છે.
નેશનલ હાઈવેના જેટલા ટોલ હોય ને એટલા. અને તો આ થઈ ગયું પેમેન્ટ કમ્પ્લીટ, બરોબર ને? 3000 રૂપિયા ટોટલ 1048 ટોલ પ્લાઝા છે ઇન્ક્લુડેડ આની અંદર, એટલે આપણો પાસ થઈ ગયો કમ્પ્લીટ.
ઇન્ડિયા
હવે આપણે અહીંથી જાય. ખુશખબરી, ખુશખબરી, કારણ કે 120ના અમે 15 રૂપિયામાં જ ટોલ પાર કર્યો. જો 100 200 હતા ને હવે 199 વધ્યા, નકર 120 રૂપિયા ચાર્જ હતો.
199 એ થાય.
તો મને એવું થયું કે 120 ને 120 તો અત્યારે જ 240 રૂપિયા તો જોશે. હું ખુશ થઈ ગયો. અને જરૂરી નથી કે કલાક એક પહેલા આ એક્ટિવેટ કરાવવું જરૂરી નથી, પણ અમે તો 5 મિનિટ પહેલા જ કર્યું, પણ 10 15,
5 મિનિટ પહેલા થઈ જાય,
5 મિનિટ એને રેડી.
હા, 2 મિનિટ પહેલા જ અમે તો એક્ટિવેટ કર્યું. એક્ટિવેટ થઈ ગયું, પાછું ખોલ્યું કમ્પ્લીટ, મને ડિસ્પ્લેમાં દેખાડવા માંડ્યું, એટલે મેં ટોલ પાર કર્યો, તો મને એનો લાભ મળી ગયો છે. તો તમે પણ આવું કરી શકો છો. જેને 3000 રૂપિયાનો ઓછામાં ઓછો વાર્ષિક ખર્ચો થતો હોય ટોલનો, એને કરાય, જેથી કરીને ફાયદો થાય આપણે જેને નીકળવાનું થતો હોય એના માટે.
ફાયદો થઈ જાય. અમે છે ને દિવાળી ઉપર ગયા વર્ષે ને એના આગલા વર્ષે ટ્રીપ કરેલી હતી. અમારે ત્યારે 3000થી 3500 રૂપિયા ટોલ ચાર્જ થયો હતો ખાલી એક ટ્રીપનો. તો આખું વર્ષ આપણે છે ને ગમે ત્યાં જઈ શકીએ.
એટલે તમે કોઈ બી જગ્યાએ જાઓ ને, એક્સપ્રેસ વે લ્યો ને, એટલે પર કિલોમીટરે 1.25 રૂપિયો ચાર્જ લાગે. એટલે અમે લગભગ ગમે ત્યારે ટ્રીપ કરીને આવીએ ને તો 1 રૂપિયો, 1 રૂપિયો ને 10 પૈસા જેવો ચાર્જ પર કિલોમીટરે ટોલનો લાગી જાય છે. કારણ કે હમણાં ગયા વખતે આપણે મહાબળેશ્વર ગયા હતા ને, તો 1100 કિલોમીટર હતું, તો 1100 રૂપિયા ઉપર તો ટોલ આવી ગયો હતો. 1100 કે 1200 રૂપિયા ટોલ આવી ગયો હતો.
1100 1200 રૂપિયા ટોલ થયો હતો.
1100 1200 નહીં, 2200 રૂપિયા જાવું ના આવું બે થઈ.
ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ માટેલ ખોડીયાર માતાજીના દર્શન કરવા માટે.
માટે.
તો ખોડીયાર માત કી જય.
જે.
જો અત્યારે ધજા દેખાઈ ગઈ છે, ધજાના દર્શન થઈ ગયા છે આપને. માતાજીના દર્શન કરી લીધા આપણે અને અત્યારે છોકરીઓ ગરબા ગાય છે, ગરબા સાંભળ્યા.
એમાં શૂટિંગ આવે એટલે જ ગાય છે.
મસ્તી કરતી જાય છે. હું પડવા દેજો. પર્વ પર્વ. મસ્ત મજાનું પર્વનો ગરબો ગાયો. પર્વા ભાઈની વહુ રૂમઝૂમ કરતી ગરબે રમે રે ને એવી બધી એવું ગીત ગાયું. મારે કે યજતભાઈ નું ગીત ગાવ. હવે અમારે યજતભાઈ નું ગીત ગાય છે બધી એ બાળાઓ.
પાયરે ઊભા પાંચ જણા, એમાં કયા ભાઈ હોય રે?
જોશથી ગાવ.
અજયભાઈના હાથમાં વેલ વિટોરી, ઈ અજયભાઈ હોય રે. પાયરે ઊભી પાંચ જણી, એમાં કઈ નાની વહુ હોય રે? નાની વહુના હાથમાં વેલ વિટોરી, ઈ નાની વહુ હોય રે. લુપાન આવી વીરાની જાન, વીરો મારો લાટકો, સોનાનો વાટકો, વાટકામાં સોપારી, મારી ભાભી રૂપાળી, રૂપ રૂપ કરતી જાય, સોનાના સાંકરા પહેરતી જાય, સોનું પહેર્યું ડોગમાં, જમઈ ઊભા ચોકમાં, જમઈ જમઈ જમતા એક રૂપિયો આપતા જાઓ, રૂપિયો તો ખોટો, જમાઈએ પાડ્યો ફોટો.
રૂપાળી આવતો.
5 મિનિટ બે લઈને આવે.
સરસ મજાના છે ને બાળાઓએ, છોકરીઓએ ગીત ગાયા, મજા એવી સાંભળવાની.
પવણાવી દીધા શું?
પણાવી દીધા, પણાવી.
પવણાવી દીધા, પવણાવી દીધા, પવણાવી.
બહુ બધો મંદિરની અંદર ટાઈમ સ્પેન્ડ કર્યો, મજા આવી. હવે અહીંયાથી જાય છે આગળ.
આ જો બધા.
જેન્સી, કોણ વિનર થયું? તું જુઓ ને.
તો આ છે માટેલી ધરો.
માટેલિયો ધરો, ચાલો. ચાલો, તો માટેલિયા ધરાના એ સરસ મજાના આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે જાશું પાર્કિંગ સાઈડ.
ચલો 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 ચલો, આગે આગે.
ચલો ચલો ચલો, ઘર ભેગા થાવ હવે. હાલો, ચા પીવડાવું બધાયને.
એમ ક્યાં ચા પીવું?
હા.
નથી કપાય, ઓમાંથી કપાય જ નહીં.
વ્લોગને એન્ડ કરી દઈ, તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં.
મેં એ જ કર્યું ને, મારે વાથી 120 કપાણા ને મેં કીધું
બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાયને. હવે છે ને અમે નેક્સ્ટ પોઈન્ટ ઉપર જવાના છીએ, તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળી જવાનું છે.
આઈ જબ મેગી ખાઈને રવી.
નો વારો આવે.